અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી પોલીસે કન્ટેનરમાં ઘાસની ઘાસડીઓની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેની રાજપીપળા ચોકડી નજીકથી પોલીસે કન્ટેનરમાં ઘાસની ઘાસડીઓની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. ભરૂચ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે સુરતથી ભરૂચ તરફના રોડ ઉપરથી એક કન્ટેનરમાં ઘાસની ઘાસડીઓની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસે આ ગુના હેઠળ મુસ્તકીમ શૌકત ખાન, રહેઠાણ મેવાત, તાલુકા ફિરોજપુર ઝિરકા, જિલ્લા નૂઠનાઓને ઝડપી લઈને અન્ય ઇસમો આદિલ ખાન, રહેઠાણ હસનપુર ગામ, જિલ્લા પલવલ, શાહરૂખ, રહેઠાણ માલબ શાકિર નામનો ઈસમ અને મુદ્દામાલ ભરી આપનાર અજાણ્યો માણસ મળીને કુલ ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તમામ ઈસમો સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગુના હેઠળ ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા ચોવીસ લાખ ઇઠ્યોતેર હજાર નવસો સિત્તેરનો જથ્થો, એક કન્ટેનર કિંમત રૂપિયા દસ લાખ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર, ઘાસની ચોરાણું નંગ ઘાસડીઓ કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો અને કન્ટેનરના રજિસ્ટ્રેશનના તથા અન્ય કાગળો મળી કુલ રૂપિયા પાંત્રીસ લાખ બે હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો.